તો દર્શક મિત્રો, શિયાળાની ઋતુ એવી ઋતુ માનવામાં આવે છે જે ઋતુ સમય દરમિયાન ઘણા બધા લોકો ઘણી બધી વસ્તુઓનું સેવન કરે છે. નમસ્કાર દર્શક મિત્રો, Khabarchhe.com પરથી હું દ્રષ્ટિ નાયક આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, શરીરને સ્વસ્થ રાખવા માટે આપણે યોગ્ય ખાણીપીણીનું સેવન કરવું ખૂબ જરૂરી છે. આપણે જે કંઈ પણ વસ્તુનું સેવન કરીએ છીએ એની સીધી અસર આપણા શરીર પર પડતી હોય છે. તો દર્શક મિત્રો, શિયાળાની ઋતુ એવી ઋતુ માનવામાં આવે છે જે ઋતુ સમય દરમિયાન ઘણા બધા લોકો ઘણી બધી વસ્તુઓનું સેવન કરે છે. ખાસ કરી લીલા પાંદડાવાળા શાકભાજી, ફળો, કઠોળ, ગરમ પાક વગેરે. હવે આવામાં જો તમે કંઈક અલગ ટ્રાય કરવા ઈચ્છો છો તો પણ તમે કરી શકો. તો દર્શક મિત્રો, આજના સમયમાં લોકોના શરીરમાં ઘણા બધા પોષક તત્વની ઉણપ જોવા મળી રહી છે. હવે આવી ઉણપને જો પૂરી કરવી હોય તો આપણે કેટલીક દવાઓનો ઉપયોગ પણ કરવો પડતો હોય છે. હવે આવામાં જો શરીરમાં કેલ્શિયમની ઉણપ સર્જાઈ જાય તો આને માટે તમારે ઘણા બધા પ્રયત્નો કરવા પડશે. પરંતુ જો તમારા શરીરમાં કેલ્શિયમની ઘટ છે તો તમે ડાયટમાં અમુક ફેરફાર કરી શકો. મિત્રો, આજે આપણે એક એવી રેસીપી જાણીશું જેની મદદથી તમે તમારા શરીરમાં કેલ્શિયમની ઘટને પૂરી શકશો. તો મિત્રો, આપણે વાત કરી રહ્યા છે મખાનાના રાયતા વિશે. તો મખાના વિશે તો તમે સૌ કોઈ જાણતા જ હશો. દર્શક મિત્રો, મખાના શરીર માટે ખૂબ ફાયદાકારક છે. જો તમે મખાનાના રાયતાનું સેવન કરો છો તો ચોક્કસપણે તમને ખાવામાં પણ નવીનતા લાગશે અને શરીરમાં કેલ્શિયમની ઘટ પણ નહીં થાય. મિત્રો, મખાનામાં ભરપૂર માત્રામાં કેલ્શિયમ અને ફાઇબર હોય છે, જે તમારા શરીરના હાડકાં માટે પણ ખૂબ જરૂરી છે. હવે આના માટે તમારે શું કરવાનું કે મખાના લઈને એક મોટી કઢાઈમાં એને ધીમી આંચ ઉપર સોનેરી રંગ થઈ જાય ત્યાં સુધી શેકી કાઢવાના છે. હવે એ શેકાઈ જાય એટલે ગેસની ફ્લેમને ઓફ કરી દો. દહીંને લઈ એને સારી રીતે ફેંટી કાઢો. હવે આ દહીં ફેંટાઈ જાય એટલે એમાં આપણે જે મખાનાને શેકીને રાખ્યા છે એને એડ કરી દો. દહીં, લીલા મરચાં અને કોથમીરના પાન ઝીણા કાપેલા સમારેલા, જીરું અને કાળું મીઠુંને તમારે લઈ લેવાનું છે. જો તમે ઈચ્છો તો એની અંદર દાડમના દાણાને પણ એડ કરી શકો છો અથવા ફુદીનાના પાનને પણ નાખી શકો છો. આ બંને વસ્તુ સ્વાદ તો વધારશે જ, પરંતુ તમારા શરીર માટે પણ ઉપયોગી નીવડશે. તો દર્શક મિત્રો, આ એક એવી રેસિપી છે જે તમે ખાશો તો શરીરની અંદર કેલ્શિયમની જો ઘટ હશે તો તે પૂરી કરી દેશે. ફરીથી તમારી સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો Khabarchhe.com.